જલ્દી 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 ખેંચો ખેંચો.
અપુભાઈ કહો શું કરો તમે તો હેડો છો એકણ.
કર તાકાત કર.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વીડિયો એ રહે કે બોક્સમાં બાટલા ભેગા કરો, ઇનામ
જીતો.
જીતો.
જીતો. તો તમને બતાવી દઉં, આ બાટલો છે ને આરા બોક્સમાં લઈ જઈ અને હવે તે નાખી દેવાનો કે ઊભો કરો, બરોબર?
હમ.
પણ આ જે રેખા જોઈ લઈને બહાર જવો જોવે નહીં, બરોબર?
ના, અંદર જ રહેવું છે.
અને જો કદાચ રેખા ઉપર જશે તો એ બાટલો પાછો તમારો આવી જાય, એ ફરી પાછી મહેનત થાય.
બરાબર.
અને એવું નહીં કે હેડી હેડી જઈને મેલી દેવાનું પાછા. આ જોઈ લો, ખાસ સુવિધા, ટાયરમાં ઊભું થઈ જવાનું, એક ભાઈ પેલે ઊભો રહે, એક ભાઈ આટલે ઊભો રહે, એકબીજાને તાકાત અજમાઈ લેવાની. જે હારે એવું હોય એટલે ખેંચીને લાવશે, એ બાટલા ઊભા કરશે અને આજનું ઇનામ
જીત.
જીતશે.
જીતશે, બરોબર?
ઇનામમાં જેટલા રાખવા છે કહેજો.
જે જીતે એટલે આમાં તો વધારે વિનર છે, આપણે 100 100 રૂપિયા રાખશે, બરોબર? તો આપણે હવે બે બેની જોડી બની દે. રેડી છો?
ચાર ટીમો બનાવી દઈએ.
ચાર ટીમો બની રહી આપણી. તો ચલો આપણે જોડી બની દઈએ બે બેની
હા,
હા.
ચેલેન્જ માટે, આમ કાંટાની ટક્કર લે એવું,
અરે
હા.
આઈ દો આઈ દો.
બરોબર?
હા
તો રાજભા અને બીકેભાઈ,
હા, આઈ ગયા ભાઈ,
બરોબર? એટલે આજે થશે કાંટાની ટક્કર.
બરાબર છે બેન,
વીરુભાઈ ને તજુરભાઈ,
બરોબર છે.
કોઈ વાંધો નહીં,
મારા સિંગલ બોડી, સિંગલ બોડી બરોબર છે એવું કેવું?
અપ્પુભાઈ અને ગૂગલ,
તો મજા આપણે બે
આપણે બે, બરોબર?
બરાબર છે બે.
આઈ દો હેડો.
આપણે બે કાંટાની ટક્કર એકદમ.
તાણી
બરોબર છે. તમારે જેમ ગમે.
રેડી છો બધા?
આઈ દો હવે.
રેડી રેડી એકદમ.
એકદમ? તો લેવડો તને હવે પહેલા આપણે કોણ આવશે આમ બાટલા ભેગ?
અમે આઈ જાય રા.
અમારી ટીમ આવશે,
ચલો ભાઈ, ગૂગલ ને અપ્પુભાઈ આવી જોડો.
આપણે તો તમે કોણ તાણે આવી જાઓ ભાઈ.
અરે હું તો આપણે હું લાવું છું છેલ્લે કે ગમે કે એમાં જે નંબર લેવો હોય લઈ લેવો.
તમે બીજો નંબર લઈ લો ના હોય તો.
પેલા બેન તૈયાર કરી દેજો.
સમજી ગયા ને અપુભાઈ?
ટાયર
હવ
કમ્પ્લીટ.
ખબર પડે છે ને?
ઓપ્શન ખેંચીને લઈ જવાના છે.
તમે
ટાઈડ
ગૂગલ, તને ખબર પડે છે
તમારું
ઉપાડી લેવું.
ને?
જોર અજમાઈ અને પેલા ભાઈને ખેંચીને પેલા બાટલો પેલા બોક્સમાં ભેગો કરવાનો, બરોબર?
ખેંચી અને આ કોમડામાંથી આ કોમડા મૂકવાના બાટલો.
બરાબર.
ગૂગલ, પેલો બાટલો તમારે જે ખાલી બોક્સ પડ્યું ને તે રેખા દોરેલી ચોરસ એમાં ભેગા કરવાનું તમારે, બરોબર?
પડી ના જાઓ, બહાર ના નીકળે.
પડી જાવ તો ભાઈ ખેંચી જાય પાછું. રેડી છો?
રેડી. અને બાટલો કોરાંડા પર નાખવાનો.
હા, ચોરસ ની બહાર બાટલો ના જાવ તો તમે ફાઉલ થઈ જાઓ પાછા.
આ ચોરસ રહ્યો એના બહાર રહેજો.
એટલે બાટલો ફાઉલ થાય એટલે ફરી પાછો ઊભો થઈ
ચોરાસો પડશે ને તો કોઈ વાંધો નહીં હો.
અપુ થોડો પાસો ભાઈ.
જાય. તમે પેલા જગ્યાએ ઉભા રહો,
ગૂગલ બસ રેડી
તમે પેલા બાજુ ઉભા રહો ચોરસ ની, જે ભાઈ તમે પેલી સાઈડ ઉભા રહેજો, રોંગ સાઈડમાં, બરોબર? રેડી છો?
રેડી.
સ્ટાર્ટ કરું. અને કદાચ જો તમને બેન એટલા માટે ઉભા રાખ્યા છે કે પેલો બાટલો કદાચ રેખા ઉપર અડે ને તો ફાઉલ થયેલો પાછો મૂકી દેજો, બરોબર? રેડી છો?
ready ready.
Google ને અપ્પુભાઈ ની પહેલી જોડી.
રેડી.
રેડી? 1 2 3 સ્ટાર્ટ કહું એટલે પા, બરોબર? સ્ટાર્ટ. 1 2 3 સ્ટાર્ટ.
ખેંચ ગૂગલ, ખેંચ.
પડી જાઓ તો પેલો ભાઈ તમારો તકનો લાભ ઉઠી જાય.
ચલ મોડ દે ઉસકો બંજારે ટીડિન ટીડિન ટીડિન.
સુલતાન, હા, એક તો જો પેલી સાઈડ
ગૂગલ પેલા એક નાખી દો બાટલો.
નાખી દો ભાઈ અપુભાઈ.
એક નાખી દો બાટલો પાછો.
ગૂગલ એ પડો પડો ભાઈ, નાઈસ ભાઈ નાઈસ.
ખેંચ, આય આય ખેંચ.
હા સરસ, વાહ વાહ ભાઈ.
હા, બીજો બીજો બીજો, એક એક બાટલા ચક્કર થઈ જાય.
જોર જોર કરો.
વાહ વાહ.
અપુભાઈ જોર કરો થોડું. કરો જોર.
ગૂગલ
જો પડી જાય પેલો ખેંચી જાય પાછો, પડતા ને ખાસ
કરો કરો. આઈ જા, કરો કરો.
ગૂગલ ગૂગલ ગૂગલ, હા નાખી દીધો, બીજો નાખી દીધો.
મોકો તમને.
ના ના બરોબર.
બીજો બાટલો નાખી દો તો જોઈ લેજો.
બાટલા
ગૂગલ કેશ, ગૂગલ કેશ.
બાટલો ફાવલ હોય પાછો મૂકી દો.
એ યુવીભાઈ જોજો, આમાં કઈ બાટલો જોજો.
બાટલો પાટે અડી ગયો હોય તો પાછો
તમે આઈને જોઈ દો.
રેડી રેડી છે.
પાછો મૂકી દો બાટલો. એ રેખા નડી જો ના ચાલે.
આ ખેંચ,
કેશ કેશ કેશ
અપુભાઈ તમે
આય આય ખેંચ.
ભાઈ પડો.
ખેંચ, મૂકી દે બે ત્રણ જેવા મૂકી દે ભેળા.
બે ત્રણ નહીં મૂકવાના, એક એક જ મૂકવાનો છે.
કરો જોર, કરો અપુભાઈ જોર કરો.
મેલ બીજો મેલ.
વાહ, બીજો નાખી દે,
સરસ, પેલા બે બાટલા મૂકી દીધા ગૂગલ અપુભાઈ.
બે બાટલા પેલા અપુભાઈ હું કરો તમે જોર કરો બી.
આઈ જા, આઈ જા.
જોર કરો, જોર કરો,
કરો જોર કરો કરો ખેંચો.
કેશ પેલા ઊંધો નાખ.
જોર લગા કે હૈસા,
ખેંચો.
ખેંચ, આય આયો ખેંચ.
કેશ
મેલ,
જોર લગા કે
કેશ
પકડ બાટલો,
હૈસા.
કેશ કેશ.
પકડ બાટલો.
અપુભાઈ જોર કરો.
એક
એક
એક એક એક
જ, એક જ, એક જ.
જ, એક જ, એક જ, એક જ.
એક.
બસ.
પેલો બાટલો ફાઉલ છે, પેલો
અરે આ પાછો મેલ્યો.
અલ્યા તારી નાશો એ હળવો નાશો.
બાટલો પાછો મૂકો. તમે તમારું કામકાજ ચાલુ રાખો.
જલ્દી અપુભાઈ જોર કરો જલ્દી. જલ્દી વળી ગૂગલ પહોંચી ગયો.
ના ખેંચી ખેંચી લાય.
કરો જોર.
જોર લગા કે હૈસા.
ગૂગલ ગૂગલ જલ્દી.
આય આયો ખેંચ, આય પડ્યો, આય પડ્યો.
ગૂગલ તો જીતી એમ છે ગૂગલ.
પકડ. એક અલ્યા ઉછેલ મેલ મેલ ચાવડી કોનડા મેલ.
અરે
ખેંચ,
અપુભાઈ જોર કરો જલ્દી જલ્દી જલ્દી.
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 જલ્દી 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 ખેંચો ખેંચો.
અરે હું તું હું કરે છે?
અપુભાઈ ખેંચો, હું કરો તમે તો હેડો જ હોય કણ.
કર તાકાત કર. એક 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 એક
એક જ, એક જ, એક જ લ્યા. એક એક પાછો મૂકો, એક પાછો મૂકો.
એક જ, એક જ, એક જ.
ઊભો થઈને હવે ફેર મૂક બીજો.
જલ્દી. પેલો પહોંચ્યો.
અપુભાઈ જોર કરો, પડી ગયો
ચલો મેલ ગૂગલ મેલ.
આ જીતી ગયો, જીતી ગયો ભાઈ, જીતી ગયો ગૂગલ.
યાર.
પેલો ભાઈ થાકી ગયો, એનો લાભ ગૂગલ ને મળી ગયો.
જીતી જો મળી ગયો. વાહ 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 ગૂગલ વાહ.
સારો જબ્બર થાક લાગ્યો.
થાક લાગ્યો, મને ખબર છે.
અપુભાઈ
મજા આવી પણ હારી ગયા.
મજા આવી ગઈ.
મદદ આવે પણ તો રહેવાનું છે એમ કે થોડું.
ગૂગલ પડી ગયો, તમારે થોડું જોર કરવાનું હતું પણ તમે જોર ના કર્યું.
હા, ગૂગલ બે વખત ભય પડી, તમે જોર ના કર્યું.
ગૂગલ બે વખત ભય પડ્યો હતો પણ તમે લાભ ના ઉઠાઈ ક્યાં.
હમણાં વારામાં આવે એટલે ખબર પડે કેવો થાક લાગે.
સારો
તો મિત્રો, આપણે રાઉન્ડ નંબર એટલે જોડી નંબર 1 જોઈ લીધી તમે. આપણે વિનર થયા ગૂગલ. ગમે તે કર્યું, હા ફૂ થઈ ગયા આમ.
હા ફૂ થઈ ગયા.
હા, પણ વિનર થઈ ગયા. ખૂબ સરસ.
હા વિનર. 100 રૂપિયાના માલિક થઈ ગયા.
હા, 100 રૂપિયા હવે એના નામે કરવા પડશે આપણે, બરોબર?
ટેમ્પ લઈ આલો.
કેમ એ યુવીભાઈ આ વખતે ફાઇનલ હે ને મારો
ખુશ છો કે? બહુ ખુશ?
ની લોત ચાલશે ને.
નાખું કે એવું છે?
ફાઇનલ તો જોઈએ શું થાય છે. તો હવે આપણે એક નંબર જોડી તો જઈએ, હવે બીજા નંબરે કોણ હશે? કોહડો અપ્પુભાઈ ને તજુરભાઈ આવી જાય હરજુ.
અપુભાઈ
વીરુ છે
એટલે અરે યાર, મારે છે મારે ઓમ થાય.
આ તો વીરુભાઈ. અપુભાઈ તો હાલ તરત ગયા.
અપ્પુભાઈ
અમે તો હારીને
તમે કેમ અપુભાઈ
અપ્પુ કઈ નથી યાર, મારે પેલી જીપ છોટી ગઈ યાર એટલા માટે.
બેઠા, અમે તો હારીને બેઠા.
આ તો હારું તો અમે માથે ખાર નહીં નાખે એનો તો વારો તો.
આ વીરુભાઈ અને તજુરભાઈ આવી જાય હરજો.
હા રેડી, આપણે આવી જાય હેડો.
હા દાદુરભાઈ, આ તો હારું તો મરથા ખાર નતો ના કે અપુભાઈ નો વારો તો.
આ હુંડેલા વાઈ જાય તાણે અમે.
હા, કોક એવું કોક જો હોત તો બમ્પર ઇનામ.
કાઠું તો છે જ આપણે.
ભાઈ પેલા ઉભા થઈ જાઓ.
વીરુ અમુક
અપ્પુભાઈ એ પેલા ઉભા રહેજો, બાટલા ધ્યાન રાખજો,
કાઠું તો મારા છે.
જય વાત.
ફાઉલ થાય એની ઘડી
ચલ મોડ દે ઉસકો બંજારે ટિડિન ડિન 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 સુલતાન
ચટપટ કાઢો, કઈ જ ના કહો, વાંધો ના આવે પાછો.
ના ના ભાઈ, આ તો ગાઢું નહીં ચાલશે.
ફાળી નાખો. કેવું ભલા
ફાળવા નહીં.
રેડી છો બે બે?
રેડી.
રેડી? 1 2 3
સ્ટાર્ટ.
અરે યાર, તમે તજુરભાઈ યાર એક ગાડી ગમે તે કરો.
કરો કરો તજુરભાઈ, જોર કરો.
પેલો ભાઈ ઠેઠ પહોંચ્યો.
જોર થાતું નહીં, વાગે ટાયર બહુ.
વાગે હેરું ટાયર, સાચી વાત છે.
એ હે લઈ ગયો.
ફાઉલ. બાટલો ભાઈ પાછો મૂકી દે તો મહેનત માથે જ છે એમની.
જલ્દી જોર કરો તજુરભા.
જો તમને હારે જે હું બોલું ને ફાઉલ, એ તમને થોડો દિલાસો આપશે એમ.
ચતુરભાઈ ટેન ટેન. હા, તમારા પાટાન મોય તો જો, તમારા તો પાટાન મોય જો, આરો ખેંચીને લઈ ગયો.
હા, એક બાટલો ભાઈ પહોંચી ગયો તો એ ગમે તે કરો, ખેંચી લો, ગમે તે કરો.
હા, વાહ વાહ, વીરુભાઈ લઈ ગયો છે. બીજો.
બીજો થઈ ગયો ભાઈ, પેલાને જોઈ લેજો તમે. પણ તમે આજે ઊંધા ફરી થઈ લેજો, મને વગાડશે.
આ ત્રીજો.
ત્રીજો થઈ ગયો.
એક બાકી છે, આવે હાથ
પેલો ભાઈ ત્રણ બાટલા મૂકી દે ને એક બાટલો જાહે તો તમે હારી જાહો.
અરે યાર, ટાયર વાગે બહુ. આ
એ તો સાદર ભેજાઈ છે, નહીં વાગે.
જોર લગા કે હંસા.
હા,
પટી ગયા, પટી ગયા.
ટાયર વાગે સારી.
એવું ના હોય તો તમે સાદર વેટી નહીં, પેલન નહીં વાગે ને તમને ચમચમ વાગે.
એવું ના હોય યાર, સાદર વેટેલી યાર કશું.
ઉનાળે જતું રહ્યું હોય તો
હારી જો એટલે આવું બોનું ના કાઢવાની યાર. હા, ના ચાલે.
હા, હારી તો એટલે શું બોનું કાઢ.
હા, હારી ગયા ને પણ.
હા, તો એમ કહો કે અમે હારી ગયા.
હારી ગયા, અમે હારી ગયા.
મારો બેડો ના શું ના હોય નું ઓગણું ઓકું
હા, ઓગણું શું સીધું જોઈ
હા,
તાણી
લીજો. આ વેચ વેચ ફેરા ખાડા પાડ્યા વીરુભાઈએ, તે જોઈ લો ખાલી.
મારે ખાડા જ પડે.
ના ના, તમે તો લગી રહ્યો હાલતા ના થાય છે.
હા, શું થઈ ગયા?
ખૂબ સરસ. આજના 100 રૂપિયાના વિનર.
100 રૂપિયા તો મળી જાય.
પટી ગયા છે, પટી ગયા.
તો મિત્રો, તમે વીરુભાઈ અને તજુરભાઈની લડત જોઈ, એમાં પેલા ભાઈ તો જોણે એક બાટલો નાખી ના છે, બરોબર? પણ હવે આપણે જે આગલી જોડી આવે છે એ આમ પેલા બે પોઝિટિવ પોઝિટિવ વાયર ભેગા થાય ને એવી જોડી છે.
લોટું લોટાન કાપે.
હા, લોઢું લોઢાને કાપે. હમણાં જોઈએ આજ ખૂણ કરીને કાપે, બરોબર? તો રાજભા અને બીકે, બરોબર?
હા,
હવે ઉભા રહ્યા, ટાયરમાં જઈને ઉભા તમારી જગ્યાએ.
એમ નહીં. હડો એ મકા મને આ મકા રહેવા દો.
હે એવું ભાઈ, આ લોઢો લોઢો છે તો
હા,
પેલા બાટલા મિલ જજો ભાઈ.
આપણે તો એવું છે.
ઉભા રહી ગયો.
એ આપણે બે
હીરા મેલ દે. અરે કમ્પ્લીટ.
હાલ
એ આગ
રાજભાઈ થોડા આમાં કાવ ભરો.
નહીં ઉભો હું પહેલથી તોણી દો.
પેલી આગ અને પેટ્રોલ હોય ને એવું થઈને ઉભું રહે આપણે જોજો મને ખાલી.
ખેંચો નથી ભાઈ.
બે કે ભાઈ હરખા બસ યાર. રાજભા એક પગ પાટાના આમાં લાવો, આમાં લાવો,
એક પગ અંદર રાખો, એક પગ અંદર, એક પગ હોય રાખો,
હા, એક પગ અંદર.
લાવો આમ આમ બહાર લાવો, થોડો બહાર લાવો રાજભા.
બહાર રાખો. બસ. ડીકે ગોળી ઉભા રહો.
બીકે ગળો બહાર આમાં.
બસ રેડી.
બસ રેડી.
ફેશન થોડુંક ઉભા
થોડુંક બીકે ભાઈ બે ટાઈટ કરો થોડુંક.
ખેંચો.
ખેંચો. જો અંદર, જો અંદર, જો જો અંદર.
તું અંદર. બસ બસ,
બસ બસ રેડી.
રેડી છો એકદમ ચેલેન્જ
રેડી એકદમ.
ફિલ્મમાં કા જોજો.
માટે?
Ready ready.
જોઈએ જ કયું લોઢું કાયમ કાપે છે, બરોબર? 1 2 3 સ્ટાર્ટ. હા, પેલા માપી લો, જોર માપી લો બે જણાનું એમ.
મને લાગતું નહીં બેન દેખે મેલે બાટલો.
મને લાગે બે માં એક બાટલો પેલો ભાઈ આ સાઈડ ખેંચે છે, પેલો
હા, વાહ રાજભા વાહ.
રાજભાઈ કહેજો બીકે
રાજભા ખેંચી
બીકે
ભાઈ નો.
જાય.
તાકાત કરો બીકે.
તાકાત તાકાત તાકાત, જલ્દી આમ
બીકે ભાઈ
થોડું રાજભા, થોડું.
જોર લગા કે
કહેશો.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
થઈ જ જા. પેલો ભાઈ એક બાટલો મૂકી જ પાછો.
અરે એક આઈ ગયો.
એક ના
પાટણ છે, પાટણ છે.
નહીં નહીં
બાટલા ના, એક બાટલો આવી ગયો.
બીકે ભાઈ એક બાટલો મિલ દીધો, શું કરો તમે? જલ્દી જોર કરો.
જોજો પાછી આ જગ્યાને ખૂબ વખણાય છે રાજભા.
વાહ બીકે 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 કરો, થોડી તાકાત, થોડી તાકાત,
લોબા થઈને બાટલો મૂકી શકો બા, પણ તાકાત કરો છો પેલા પોકો જ ખરી.
થોડી તાકાત. અરે વાહ
વાહ બીકે ભાઈ વાહ.
હા, પાટણ
ફાઉલ,
બીકે ફાઉલ છે બાટા.
પડ્યો.
બાટલો ફાઉલ છે તમે.
બીજા બીજા, અરે વાહ, હા આઈ ગયો.
હા, આવી ગયો.
અરે વાહ રાજભાઈ,
વાહ વાહ વાહ.
રાજભાઈ એક બાટલો નાખ્યો, બીકે ભાઈ એક બાટલો.
જોર કરો રાજભાઈ, શું કરો તમે તો? આવું શરીર છે મજબૂત,
હમણાં તમે આ મજબૂત, મને ખબર છે તમારો. અમે
10 જણ રૂપિયા નાખી દે એવું શરીર છે.
વાહ બીકે ભાઈ વાહ.
નાખવાને બાટલા જ નાખવાના.
બીકે બીકે બીકે, અરે વાહ,
વાહ
બાટલા નંબર
બીકે
બે આઈ ગયા.
2, પેલા ભાઈ બે બાટલા નાખી દે, તમે જુઓ જલ્દી જલ્દી જલ્દી.
ભાઈ બે બાટલા મેલા રાજભાઈ, શું કરો તમે તો? ટાઈમ મિલ્યા.
અરે વાહ, તારે જીતી ગયા ભાઈ.
ચલો ભાઈ,
બીકે ભાઈ
વાહ વાહ.
બીકે જીતી ગયા યાર, યાર બીકે જીતી ગયા.
બોલો રાજભાઈ, તમારા જગ્યાની કોઈ ખોમી કાઢવી કે જવા.
ના કોઈ કોમી નહીં,
કોઈ ખોમી નહીં કોઈ જગ્યામાં.
હા, સડાયો.
બીકે ભાઈ ટેન્શન ટેન્શન ખાડા પડા જો જેવી છે.
કશો એ તો
મજા આવી ગયો ભાઈ.
જીતીને મજા આવી હો ભાઈ.
તય હાફ થઈ ગયા તય, પણ હા આપું
તમને હરાય એમાં મજા આવી મેન.
હા, ચમ કે લોઢો લોઢાને કાપી ગયું.
થઈ ગયા છો.
એ તો રાજભાઈ એને જોર કર્યો, ખા આપું થઈ છે કે
હા હા સડ્યો હા.
ખૂબ સરસ મજા આવી. તો હવે આપણે
બે બહાદુર યોદ્ધાઓ
ડટાઈ જાય એટલે એટલા ખાડા છે.
અંત તરફ જતા રહીએ, બરોબર?
પછી
હું મારા પોતાના વખત ના કરીએ કોઈ ડાયરેક્ટ હું સીધો આપણે મેદાનમાં ઉતરી જ જવું.
બે બે ખમતી પાલટી છે હમા અમુક
રાધા વખાણ કરજો આ બે ભાઈઓના. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ યુવીભાઈ ચોથો રાઉન્ડમાં અને જયુભાઈ.
તો રસ્તો થોડો ટાઈટ કરી દે.
હવે રેડી છો તમે બે બે જણા? રેડી રેડી, જોરદાર એલકે ગેમ જોમાં હે.
અરે એકદમ રેડી.
તો 1 2 3 સ્ટાર્ટ. વાહ જયો જયો, વાહ
યુવીભાઈ પડી ગયા.
વાહ યુવીભાઈ વાહ.
યુવી વાહ.
વાહ વાહ
અરે વાહ
નાખી દીધો ભાઈ, બીજો નાખી દીધો, બે
વાહ વાહ. સરસ.
જયુભાઈ, શું કરો તમે?
નાખી દીધા જયો.
બે બાટલા ના છે યુવીભાઈ.
વાહ વાહ, તઈ એક બાજુ.
જયો તઈ જયો.
1 3 1.
પતી ગયો.
અરે વાહ,
ઓ જીતી ગયા.
તમે તો યાર બધાથી
વાહ વાહ.
સરસ.
આવકે કેટલું જોર કર્યું.
જો મિત્રો, આ બધા ખેલાડીઓ ને આ જગ્યાનો
ઓમા ઓમા ઓમા, પાછા આવો. નહીં નાખ્યો, નહીં નાખ્યો, જોઈ લ્યો
ફાઉલ છે
ફાઉલ છે,
પાછો
હા કશો હતો નહીં.
ફાઉલ છે.
એક બાટલા ઓલે મારી લડત વધી થાય, હું તૈયાર છું,
પાછો આવી જાઓ.
હા
હા, કશો વાંધો નહીં.
બરોબર?
હા
પણ આટલા ફાઇનલ રાઉન્ડ થી જ થાય.
હા, એટલે જ હું વધી જ કરું.
હા ફાઇનલ રાઉન્ડ, હા ઓયથી થાય, અહીંથી નહીં થાય.
ભાઈ, જોયું ને તમે અપુભાઈ?
પાછા ઉભા થઈ પાસ કેવા હરખ પદુડા કેવા આઈ ગયા લાગે,
જો ભાઈ,
જોવાન રાખજો.
અમે જીતી ગયા.
પણ યાર ભૂલ યાર તમારે એમ્પાયર ઉભો રાખીને ભૂલ કહેવાય.
ના, એ વાત સાચી.
હા વાત સાચી.
ભાઈ, અમ્પાયર ની ભૂલ છે અમો.
હા એમ્પાયર ની ભૂલ છે.
મારી ભૂલ ના કહેવાય.
હું તો હોય જ હતો.
વીરુ તારે જોવું પડે યાર બાટલો.
હડો હું ઊભો થા મકા.
હા ચલો ફીરથી ગોઠવાઈ જાજો.
જોજો હો જયભાઈ, તમને ફરીથી ચાન્સ મળ્યો છે.
અરે યાર, મારી
ચાન્સ
ચાન્સ મળે
આખી લડત મને પાડી.
મળ્યો છે.
જયુભાઈ, ચાન્સ.
રેડી, 1 2 3 સ્ટાર્ટ.
રેડી.
પાછો ફેર પાણી લાવ્યો.
જયો જયો જયો.
આ શરીર કોઈ ના કહેવાય, શરીર પ્રમાણે.
હવે બાટલા જોઈ લેજો પાછા.
Ready ready.
બરોબર?
આ ઊંધા પડ્યા નહીં ચાલે.
ના, આપણે યાર ચીટિંગ થાય ના ચાલે. શું કેવું?
હું કોક કહેતો નતો આ જગ્યા વિશે, તઈ બધા શું કહે જગ્યા વિશે?
હા, જગ્યા વધારે, જગ્યા વધારે રેત હતી એવું લાગતું.
રેત પેલે છે અને તમે એવું કહે કે પગ નહીં ભેડાતા. જોર જોવે, જોર જોવે યાર.
ઢેસણ ઢેસણ જે પગ ગાલી લીધા.
વાત સાચી.
જોઈ લે આ સાઈડ શરીર ખાલી.
પણ આ સાઈડે શું કમ શરીર છે.
હા હા, તે પણ એટલા માટે તો તો
તો તમારે એને તમારા હાઈટ છે ને એને શરીર છે કોઈ હરખું હરખું જ છે.
હા, તે પણ તો
હા.
શું કેવું?
તમારા હંગાત આશા હોત તો કદાચ જયું ને.
તમારા જેટલો વજન છે?
મારે 65
પોસઠ નહીં,
રાડી ગયો, રાડી ગયો.
90 કિલો વજન.
આટલા ભાઈ સૌથી વધારે તમારો વજન છે.
એ જોર એમ નહીં, મારો 90 કિલો વજન હું માનું, પણ જોર કને સૌથી વધારે પડે, વજન વાહન પડે.
કોને ના ના
એવું ના હોય.
એવું ના હોય.
ના, વજન વાળો કોઈ ઓમ કરે ને તો પેલો લુંખાઈ ચડે આવે.
એવું ના હોય યાર.
વાત સાચી છે એવું.
અને અમારે હવે 75 કિલો.
ચલો, કોણ કોણ વિનર છે? આ
પેલો મું
આપણે
તું
બીજું કોણ હતું?
ગૂગલ ગૂગલ
જો અગરી ઉપરી કરે,
શું છે?
ગૂગલ.
ગૂગલ તું વિન છે, આવી જાઓ.
બસ આવી જ જાવ, ભફ મારીને આવી જ જાવ ડાયરેક્ટ. લાવડો, આ તો મારા 100 રૂપિયા ભાગમાં આવશે જ.
મિત્રો, આપણે હારી ગયા છે, જોઈ લો આ ચારે ચાર જણા અને આ હો હો ની હવે જોઈશી, બરોબર?
હાથમાં નાઈ
તમારે ના લેવું મને આલજો રે,
આપણે હારીને આપણે તો હવે હાલવા પડી દી. લ્યો તમારા 100 રૂપિયા તમારા
તમારે ના લેવું મને આલજો રે.
કોઈ હોય નોટ ના ગમતી તો મને આલી દેજો બા, આપણે લઈ લેવું.
પાક કરવો. ગૂગલ અને હું
નો ભાગ.
પહેલી વાર જીત્યા ને?
એટલું બધું જોર નતું કર્યું એટલે
હા, જતા એ તો જોર કરવું પડે.
પણ હો માટે તો તાપ તાપ થઈ ગયા.
હા હા મિત્ર, બસ એ પૈસા બધો રંગ બદલાવા માર નહીં આપો, માર નહીં આપો, વાપરવા નહીં
લ્યો તાણ મિત્ર, કશો લ્યો.
આવું ના હોય.
ના.
હવે યુવી, ગૂગલ, બીકે ની વીરુ આ ચાર જણા વિન છે ને 100 100 રૂપિયા હીરા લઈ ગયા, બરોબર? અમારે બધાને મન દુખ્યું છે
થાય
હા તો
પૂરેપૂરું.
થાય તો
થાય થાય.
આ તો એમ તો
તમારે મન દુખે, જોર ના આવે થાય.
ના લ્યો, તાન ફાડી લો, ફાડીને લઈ લેજો, અડધી લેજો,
ના આવું લેવા ના ના એવું ના હોય.
એમ તો
બસ મન દુઃખ કરો.
મહેનત યાર તમારી યાર.
ના કોઈ મન દુખ રહ્યું છું.
પણ
તમે
તમે આજે
મેં
જીત્યા, તમને ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર તમારો.
આ રાજભાન તો શરીર છે ને આર્યા, એ શું કહેવાય.
એ તો ભાઈ રમતમાં તો ગમે તેવો
હોય એ વાત સાચી છે ને જો
હા, એ વાત
જીતી જાય, આ તો રમત છે.
હા જો અમુક કોઈએ ખોટું ના લગાડવાનું હોય, બે માંથી નક્કી તો એક તો જીતવાનું ગમે
હા,
વાત સાચી છે.
તે. એટલે હાર પચાવ તો શીખો, આપણે ચેલેન્જ વિડીયો જ આવશે, બરોબર?
આજ નહીં કાલ જીતશે, પણ
હા, આજ નહીં તો કાલ.
હા, કરવાની
જીતવાની કોશિશ કરવાની કરવાની રે કરવાની.
પણ હાલ તો અમે
કરવાની.
કરવાની.
તમે હેઠા ઉભા રહો, તમે હારેલા.
તમે
જો આરા હાલ જીત્યા છે કે અમને પહાણે આ બનાવી દેતા, બરોબર?
આવું ના તમે હો બાળે ને યાર, હો બાળે ને તો
તો તમારે કેવું શું થાય ભાઈ, બોલો.
થોડું ઘણું જોર પડ્યું પણ મજા આવી જશે. એમ કે હમેશ મને એવું લાગતું હતું કે જયું મને ખેંચી જાય, કેમ કે પેલી સાઈડ રેત વધારે હતી, એટલે છે ને બમ્પર આ જોર ઓછું પડે, તમે સ્ટોપ લગાવી શકો, બ્રેક લગાવી શકો, તમારા શરીરની કંટ્રોલ કરીને આગળ
ગૂગલ ભાઈ વાત સાચી.
એ વાત લાગ.
વધી
નમાઈ શકો એમ. પણ જેવું ધારતા એવું શું નહીં.
જો ભાઈ, આ જોર લગાવવાનું એકલું ચેલેન્જમાં નહીં, જિંદગીમાં જોર લગાવવું જરૂરી છે.
હા,
હા.
આપણી જિંદગી ચેવી હેડે એમાંય જોર લગાવવું જરૂરી છે, કદી હારવું નહીં.
એમ નહીં રાજભા, આપણે આખી જિંદગી ચેલેન્જથી ભરેલી છે, કોઈ પણ વાતે, બરોબર?
હા, કોઈ પણ વાત સાચી વાત.
એટલે હિંમત નહીં હારવાની.
હિંમત નહીં હારવાની,
એક વાતે હારી તો બીજી વાતે જીત.
જીતવાની કોશિશ કરવાની, ગમે તે કરી, આ નહીં કહેવાની
હા હા
આજ હાર્યા તો કાલ ડબલ તાકાત કરીને જીતવાની કોશિશ કરવાની.
કોશિશ.
હા, કોશિશ કરવાની, કોઈ દાડો હાર ના થાય.
ના થાય.
તો મિત્રો, જો તમને અમારો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.